જેતપુર પંથકમાં 10 જેટલા સિંહના ધામા. આરબ ટીંબડી ગામે ગૌશાળાના સિંહોએ ત્રાટકીને 10 જેટલી ગાયોનું કર્યું મારણ. રાજકોટ જિલ્લાના થાણા, ગાલોલ, અમરાપર સહિતના પંથકમાં છેલ્લા ઘણા સમયથી વનરાજાનો જંગલ છોડીને આતંક મચાવી રહ્યા છે. હાલમાં ખેડૂતો રવિ પાકના વાવેતર કરી રહ્યા છે, તો બીજી તરફ રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ પરિવારના ધામાને લઈને લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. વાત કરીએ જેતપુર પંથકની, તો જેતપુરના આરબી ટીંબડી ગામે તેમજ આજુબાજુના ગામોમાં છેલ્લા ઘણા સમયથી 10 જેટલા સિંહોનું ટોળું ચડી આવ્યું છે. સિંહોના ટોળાના વારંવારના મારણને લઈને વાડી ખેતરે જતા ખેડૂતોમાં ભયનો માહોલ છવાઈ જવા પામ્યો છે. ખેડૂતોમાં ફેલાયેલા સિંહ પરિવારના ડરને લઈને ખેડૂતોએ આવેદનપત્ર પાઠવ્યાની સાથે ધારાસભ્ય, સાંસદ સહિતનાઓને વન વિભાગની સિંહને ફરી જંગલમાં છોડવાની રજૂઆતો જંગલ ખાતાના જંગલરાજ સામે વામણે પુરવાર થવા પામી છે. આ સાથે જેતપુરના આરબ ટીંબડી ગામે ગત રાત્રિના 2:30 વાગ્યા આસપાસમાં ગામના શ્રી પુરુષોત્તમભાઈ લાલજીભાઈ ગૌશાળામાં દિવાલ ઠેકીને ત્રાટક્યું હતું અને 10 જેટલી ગાયોનું મારણ કર્યું હતું. અને ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે આરબ ટીમડી પંથકમાં છેલ્લા ઘણા સમયથી સિંહ પરિવાર આતંક મચાવી રહ્યો છે, છતાં પણ વન વિભાગ દ્વારા સિંહને પરત જંગલમાં ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવતી નથી. ગઈકાલના રોજ રાત્રિના સમયે વન વિભાગના કર્મચારી સિંહના ટોળાની પાછળ પાછળ હોવા છતાં આ બનાવ વન વિભાગને રૂબરૂમાં બન્યો હોવાનો આક્ષેપ સાથે જણાવ્યું હતું. ગૌશાળામાં 10 જેટલી ગાયોનું સિંહોએ મારણ કર્યું એ વેળાએ વન વિભાગના કર્મચારીઓને અન્ય ગાયોનું રક્ષણ કર્યું હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. તેમ છતાં સિંહોને જંગલમાં છોડવાની કામગીરી થતી ન હોવાથી ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠવા પામ્યો છે. આ સાથે જ રવિ પાકની સિઝનમાં વાડી ખેતરે જતા લોકોમાં ભયનો માહોલ છવાઈ જવા પામ્યો છે. તો બીજી તરફ ગ્રામજનોએ સિંહે કરેલા 10 જેટલી ગાયોના મારણના બનાવમાં મૃતક ગાયોની ગૌશાળામાં દફનવિધિ કરવામાં આવી હતી. જેતપુર પંથકમાં જંગલ છોડીને રેવન્યુ વિસ્તારમાં 10 જેટલા સિંહોનું ટોળું એક પછી એક પશુઓનું મારણ કરી રહ્યું છે અને લોકોમાં ભયનો માહોલ છવાયો છે. છતાં પણ વન વિભાગમાં જંગલરાજ સામે લોકોની રજૂઆતો બહેરા કાને અથડાઈ રહી છે. ત્યારે જેતપુર પંથકમાંથી સિંહના ટોળાને પરત જંગલમાં છોડવાની ક્યારે કામગીરી હાથ ધરશે તે જોવાનું રહ્યું.
અત્યારે હાલ આરબ ટીમડી ગામમાં સાયા સરપંચ તરીકે ફરજ બજાવું છું. મારું નામ છે મનીષ વઘાસિયા. રાત્રે 2:30થી 3 વાગે દશક સિંહનું ટોળું અમારા ગામની પુરુષોત્તમલાલજી ગૌશાળાની અંદર દિવાલ ટપી અંદર ઘૂસી ગયું હતું. તે દશક ગાયોનું મારણ કરેલું છે. 8 ગાયોના મૃતદેહ અત્યારે ગૌશાળામાં પડ્યા છે અને 2 ગાયોને દિવાલમાંથી ખેંચી અને લઈ ગયા. ફોરેસ્ટની ટીમે સાથે જ હતી, પણ જ્યારે એને ટીમને 10 વાગ્યાનું લોકેશન મળેલું હતું તો 10 વાગ્યાના ફોરેસ્ટની ટીમ પાછળ પાછળ હતી, પણ સિંહ આડેધડ ખેતરોમાં થઈ.
મારું નામ જગદીશભાઈ ડોબરિયા. હાલ અત્યારે આરબ ટીમડી ગામ અમારી ગૌશાળા પુરુષોત્તમલાલ ગૌ સેવા છે.
એની અંદર જે આજે રાત્રે મોડી રાત્રે 2થી 2:30ના ગાળામાં જે સિંહના દસેક સિંહનું ટોળું દિવાલ ટપી અને અંદર ઘૂસી ગયું અને દસેક ગાયોનું અમે મારણ કરેલું છે. હાલમાં અત્યારે 8 ગાયોના મૃતદેહ અંદર જ પડ્યા છે અને જે 2 ગાયોને સિંહ પોતાની મારણ કરી અને દિવાલ ટપી અને ભેગા ઢસડીને લઈ ગયા છે. અને હાલ અત્યારે ગ્રામ્યની અંદર તથા ખેતીવાડીની અંદર લોકોમાં ભયનો માહોલ છે અને સિંહોના છેલ્લા ત્રણેક મહિનાથી 2.5 મહિનાથી આ ધામા છે અને આ દસેક ગામની અંદર આ સિંહને હિસાબે ખેડૂતો પરેશાન છે. મજૂર લોકો મળતા નથી, મજૂરો રહેતા નથી. ખેતીવાડીમાં ખેતીની જે વીજળી આવે છે ખેતીને એ રાતના આપે છે, તો ખેડૂતોને રાતે તો ન છૂટકે જવું પડે છે.
રિપોર્ટર સુરેશ બાલિયા, જેતપુર.